મિત્રો નમસ્તે. મકર સંક્રાંતિનો દિવસ છે આજે, અને જરાક આમ અતીત તરફ, જિંદગીના આપણા ભૂતકાળ તરફ જોઈએ ને, મારી ઉંમરના જે લોકો છે એ, અથવા તો ચાલીસ વટી ગયા છે એ, ત્યારે આપણને ખબર પડે કે જિંદગી કેવી આમ સડસડાટ કરતી નીકળી જાય છે. પુનરપી રજની સાયમ પ્રાતઃ શિશિરવ સંતો પુનરાયાતા કાલ ક્રીડતી ગચ્છત્યાયુ તદપી ન મુચ્યંત્યા છાપાયુ. દિવસ ને રાત, પક્ષ ને માસ, વર્ષ પછી વર્ષ, અને ભયંકર કાળ એનું તાંડવ કરી રહ્યો છે. એટલા માટે કહું છું મિત્રો કે આપણે છે ને જિંદગી જીવવાની શરૂઆત કરીએ છીએ ને ત્યારે આપણી પાસે પછી જિંદગી હોતી નથી. જ્યારે આપણી પાસે જગત હોય છે ત્યારે આપણે જીવતા નથી, ત્યારે આપણે ક્યાંક સમોહિત થઈ ગયેલા છીએ. નાના હોય, બાળક હોય, યુવાન હોય ત્યારે આમ જોઈએ કે જિંદગી તો સો વર્ષની છે, જીવશું પછી, આજે રમી લઈએ, આજે ભોગવી લઈએ. યુવાન થઈએ ત્યારે એવું થાય, પછી ધંધો કરવા લાગીએ ત્યારે એમ થાય હવે રૂપિયા કામી લઈએ. મિત્રો, મારા મિત્રો ઘણા બધા ખૂબ સેટ છે, ખૂબ દૂર દૂર છે, અમેરિકાથી લઈને અહીંયા ઇન્ડિયામાં, મુંબઈમાં ઘણા બધા સાંભળતા હશે મારા મિત્રો બધા બહુ વેલ સેટ છે. એવું કહેતા હતા કે ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ સુધી કામી લેવું છે અને પછી વતનમાં આવીને વતનના ખેતરમાં ફાર્મમાં જીવવું છે. આ જિંદગી છે જેની પાસે જીવી શકાય એવી જગ્યા છે, જીવી શકાય એવું થોડુંક ધન છે. અફસોસ એ છે કે આવા લોકો નક્કી કરવામાં ઘડપણને લઈ આવે છે. આમ જોઈએ ને અત્યારે જે પાસઠમાં, સિત્તેરમાં, પંચોતેરમાં જન્મેલા જે લોકો છે ને, એનો અત્યારે દિવસનો દી જેવું ટાઈમ થઈ ગયો છે. છ વાગ્યા હોય ને સાંજના, એવો ટાઈમ થઈ ગયો છે. હુઈ શામ ઉનકા ખ્યાલ આ ગયા. સાંજ થાય છે ને જિંદગીની એ ત્યારે ખબર પડે છે. આમ તો આપણે બેતાળા આવે ને બેતાલીસ વર્ષે થોડોક અહેસાસ થાય કે સમય વહી ગયો, હવે અક્ષરો દેખાતા બંધ થઈ ગયા અને આપણે બેતાળા કઢવી લઈએ, પણ પછી આપણે એમાંથી નીકળતા નથી. જૂના કાળમાં તો છે ને એવું હતું કે એક સફેદ વાળ નીકળે ને, વાળ જોવે ને સફેદ વાળ, હવે તો જો કે નાનપણથી સફેદ વાળ થાય છે, પણ પંચાવન સાઠ વર્ષ પછી રાજા હોય ને તો રાજા એનો રાજપાટ છોડીને પ્રકૃતિને ખોળે વહી જતો. મિત્રો, ધન કમાવવામાં સમોહિત એટલા છીએ આપણે કે આપણે આપણી પ્રકૃતિ અને આપણા પરિવારને ભૂલીને આપણે ક્યાંક સમોહિત થઈ જઈએ છીએ. આપણું મન છે ને એવું છે, જ્યાં સમોહિત થઈ જાય છે ને પછી ભૂલી જાય છે. જેમાં થાય એમાં પ્રકૃતિમાં થઈ જાય ને, જો આપણે એવા વાડીયુમાં બધું છોડી દીધું ને તો તમે પ્રકૃતિમાં સમોહિત થઈ જાઓ. આપણા મનનું એક લક્ષણ છે, જ્યાં જાય ને એની સાથે સેટ થઈ જાય. એટલે આ માહોલ, ભોગનો માહોલ, કામવાનો માહોલ અને ઉપભોક્તામાં એટલા બધા આપણે ગરકાવ થઈ ગયા છીએ કે બધું ભૂલી ગયા. પેલું એક જગ્યાએ મેં વાંચ્યું હતું કે એક દિવસની સવારે અમે એવા શમણા કરેલા મહાન સિકંદર જેવા વિશ્વ દિગ્વિજય થવાના, પણ એ સવારની જ્યારે સાંજ આવી ત્યારે રાતવાસો કરવા માટે અમે ફૂટપાથ ઉપર આમ તેમ જગ્યા શોધતા હતા. આપણા જીવનની ફિલોસોફી બની જાય છે. જ્યાં પહોંચવું છે ને ત્યાં નથી પહોંચી શકાતું. શમણાવો સ્વપ્નાવો, વો સુબહ એક દિન તો આએગી, એવું વિચારતા રહીએ છીએ. આજ નહીં પછી, આજ નહીં કાલ, ત્યાં જીવન છે અને ત્યાં પહોંચીશું. પણ એવું નથી મિત્રો કે આપણી પાસે જીવવાના સરનામા નથી. આપણી પાસે જીવવાનું તો બધું છે, સારામાં સારા સરનામા છે. ક્યાં જીવાય, ક્યાં સુખ છે એ આપણા ખિસ્સામાં છે. પણ ક્યારે શરૂઆત કરવી અને ક્યારે અંત લઈ આવવો એ આપણને ખબર નથી. સંસારમાં આપણી ભૂમિકા હોય, એ ભૂમિકા ભજવવામાંથી આપણે ફ્રી થઈ જઈએ છીએ ત્યારે પણ, અથવા તો એમ લાગે કે હવે હું નીકળી જાઉં તો ચાલે એમ છે, ત્યારે આપણે એક્ઝિટ થતા નથી આવડતું. જેવી રીતનું કૃષ્ણને આવડતું હતું, ક્યાં શરૂઆત કરવી અને ક્યારે અંત આણવો ને ક્યારે મેદાન છોડીને ભાગી જવું, ક્યારે શટર પાડી દેવી, ક્યારે દુકાન બંધ કરી દેવી, એ કૃષ્ણ પાસેથી શીખવા જેવું છે. મિત્રો, આપણી ફિલોસોફી કેવી છે ખબર? પેલા ભમરા જેવી. એક ભમરો ઉડતો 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 એક સરસ મજાના કમળ ઉપર બેઠો અને એમાં સમોહિત થઈ ગયો. કારણ કે ભમરાને કમળ ખૂબ ગમે. સમોહિત થઈ ગયો, સૂર્ય આથમી ગયો, ભાન ન રહ્યું અને પાંખડીઓ બીડાઈ ગઈ. ત્યારે ભમરાને ખબર પડે, ઓહ, પાંખડીઓ બીડાઈ ગઈ છે, પણ આવી કુમળી પાંખડીઓ કેમ કાઢું, કેમ કાપું? જે ભમરો લાકડાને ચીરી નાખે છે એ ભમરો એ કમળની પાંખડી ચીરી ન શક્યો. એને એમ થાય છે કે સવાર થશે, સૂર્ય ઉગશે, પાંખડીઓ ખીલશે અને ઉડીને અને પાછો જતો રહીશ. એવામાં મધરાતે મદો મસ્ત હાથી એ તળાવમાં પાણી પીવા આવ્યું એક ટોળું, અને હાથીના પગ નીચે એ કમળ ચૂંદડાઈ જાય છે અને ભમરાના રામ રમી જાય છે. મિત્રો, આપણે એવા છીએ, ધારીએ તો નીકળી જાય. ભમરો કેમ ધારે તો લાકડાને વીંધી નાખે, પણ આપણે નક્કી નથી કરી શકતા, આપણે છોડી નથી શકતા. છોડવું ને બહુ અગત્યનું છે. સંતોષ લઈ લેવો ને એક્ઝિટ થઈ જવું, નફો બુક કરી લેવો, આ નથી આવડતું આપણને. અને એના કારણે આપણે એટલી આશાઓના ઢંઢાળો માથે ચડાવીએ છીએ, તદપી ન મુચ્ચન ત્યાસા પાયું ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. એટલે જ્યાં પહોંચવું છે ને ત્યાં પહોંચી નથી શકતા હો હોવા છતાંય. અને એમ લાગે કે આનો કાળ તો જો કેવું જોત જોતામાં વહી જાય. હો મિત્રો, કાળ છે ને, કાળ ભયંકર શખ્સ છે. કાળ છે ને, એ કાળી પ્રકૃતિ ન હોત ને, કોઈ માણસ હોત ને, તો આપણે એની ઉપર ક્લેમ કરી દીધો હોત કે નહીં, આણે કંઈ ગમે ષડયંત્ર ગોઠવું છે, આણે છેતરા છે અમને. કાળ છેતરી જાય મિત્રો, સળસળાટી વહી જાય છે, જોત જોતોમાં દિવસો વહી જાય છે. કેમ ઘરડા થઈ જાય, કેમ ચહેરાનું તેજ વહી જાય છે, ખબર નથી પડતી મિત્રો. ક્યારે યુવાનમાંથી વૃદ્ધ કાકા થઈ જાય, દાદા થઈ જાય, ખબર નથી પડતી, કોઈને ખબર નથી પડતી. સ્વપ્ન જેવો છે સંસાર, સ્વપ્ન જેવો, ખબર જ ન પડે કેમ જાય. સ્વપ્નમાં કેમ આમ આંખ ખુલે, એમ ખુલે ત્યારે ઓ આવડો હું થઈ ગયો છું, બસ પૂરું, હું સો વર્ષની લાઈફ કેતો તો બસ. કાલમ સર્વ રસ પીબતી, કાળ બધો રસ પી જાય છે. ક્રીઝ પડી જાય છે, કરચલી પડી જાય છે ચામડીમાં, વાળ ધોરા થઈ જાય છે, દાંત પડવા માંડે છે, કાન સંભળતા બંધ થઈ જાય, આંખને દેખાતું બંધ થઈ જાય છે. આ કાળ છે, સર્વ રસ પીબતી. અને પછી આમ જોઈએ છે, તેહીનો દિવસા ગતા, ન જાણે તે દિવસો ક્યાં ગયા. મિત્રો, આજે વિચારું ને, હું ઘણી વાર બેઠો બેઠો વિચારતો અતીતને, ત્યારે એમ થાય સ્વપ્ન જેવું સસાટ વહી ગયું મિત્રો. એટલે મારું કહેવાનું એ છે, મારા મિત્રો ઘણા બધા, મને કાલે જ એક મિત્ર સાથે વાત થઈ ને કે સાહેબ તમે જીવી શકો છો, ત્યાં જઈ શકો છો. મિત્રો, જઈ શકીએ, બધા જઈ શકીએ, ફામે જઈ શકીએ, પરિવાર પરિવાર જેવું છે ને સુખ નથી, પ્રકૃતિ જેવું સુખ નથી. પ્રકૃતિ પાસે એકવાર બેસી જાજો, બધું છોડીને એકવાર. સાચું જીવન ત્યાં છે, સાચું સરનામું ત્યાં છે, આપણા આત્માનું વતન ત્યાં છે. સુખ એ છે, સુખ સાધનોનું નથી. સાધનોનું સુખ હોત ને તો ધનના ઢગલા ઉપર બેઠેલો માણસ યુરોપ અને અમેરિકા દુખી છે મિત્રો. સુખ નાની નાની બાબતોમાં છે, સુખ એકદમ સામાન્ય સરનામાઓ છે. સવારે ઉઠીને નીકળી પડીએ, પણ આપણે નીકળી પડીએ છીએ પૈસા કામવા માટે. પૈસો પૈસો જરૂરી છે, પણ માપ રાખવું જોઈએ. તૃષ્ણા દુઃખનું કારણ છે, અતિ લોભ પાપનું મૂળ બની જાય છે મિત્રો. એટલે સંતોષ રાખીએ, જીવન જીવીએ. આવી જિંદગી મળી છે, કહીએ છીએ ચોર્યાસી લાખ યોની પછી આ જીવન મળ્યું હોય તો જીવી લેવું જોઈએ. અસ્તુ, જય હિન્દ.